ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ નજીકના ઉકડિયા ગામે ચાર વર્ષના માસૂમ બાળકને સમી સાંજે દીપડાએ ફાડી ખાતા સમગ્ર ગામમાં શોક છવાયો છે.
મારું નામ લાલજીભાઈ નાજાભાઈ પીઠિયા, રહેવાનું ઉકડિયા. અને આજ સાંજના સાડા પાંચ છની આસપાસ મારી વાડીએથી મારા ભાઈના છોકરાને ડેલામાંથી દીપડો એટેક કરીને ઉપાડી ગયો, બરાબર. અને શોધખોળ કરતાં માનો કે કલાક દોઢ કલાક પછી તે દીપડાને પણ અમે જોયેલો અને બાળકને પણ અમે રિસીવ કરેલું. અને ત્યાર પછી અમે સિવિલ હોસ્પિટલે લઈ આવેલા, બરાબર. ત્યાં અમને રસ્તામાં જ ટૂંકમાં મતલબ કે ડેથ જાહેર કર્યું અમે ડૉક્ટરે ટૂંકમાં એકસો આઠના, બરાબર. પછી હવે હોસ્પિટલમાં સિવિલે પીએમ માટે લઈ આવેલા, બરાબર. અને મારું એક જ કહેવાનું છે કે જંગલ ખાતા લોકોને, મારે જંગલ ખાતાના જે અધિકારીઓ છે એને એમ કહેવાનું છે કે ભાઈ તમે વહેલી તકે આની કાર્યવાહી કરો, પાંજરા ગોઠવીને જે તમારે આવતું હોય તે કરો અને વહેલી તકે આ દીપડાને તમે રેસ્ક્યુ કરો.
મારું નામ વાળા લક્ષ્મણભાઈ ભીમસિંહ વાળા, ઉકડિયા ગ્રામ પંચાયતના સરપંચ છું. મારા ગામની અંદર જે લોકો જ્યાં દીપડો છે એ નક્ષ કુમાર નક્ષભાઈ ઉમેશભાઈ પીઠિયા, તેને દીપડો પાંચ સાડા પાંચની આજુબાજુ જે વાડીની બાજુમાં રમતો હતો અહીંયાથી ઉપાડી ગયો છે. એટલે મારી રજૂઆત છે કે ભાઈ ગામના લોકોને વારંવાર આ દીપડો હેરાન ન કરે એ માટે પાંજરા મૂકીને વારં બધા ગામજનોએ ભેગા થઈને રેસ્ક્યુ કરીને ગોઈતો છે બાળકને નદીને બાજુમાંથી, ને આવતા રસ્તામાં એનું ઘટના સ્થળ મૃત્યુ પામેલ છે. રજૂઆત છે ગામજનોની કે ભાઈ વારંવાર આવી ઘટના ન બને એટલે પાંજરા મૂકીને દીપડાને, આની પહેલાં એ એક બનાવ બન્યો હતો કે જે ગોડાઉનમાં અંદર પારું પાડો બાંધ્યો હતો, એમાંથી તે દી અમે રજૂઆત કરેલી છે જંગલ ખાતાના માણસો કે વારંવાર આ દીપડાની ઘટના ન બને એવી અમારી નમ્ર છે.
K D Pampaniya, range forest officer, Veraval normal range, Veraval. આજરોજ સાંજે પાંચ ને ત્રીસની આસપાસ વેરાવળ તાલુકાના ઉકડિયા ગામ ખાતે દીપડા દ્વારા આશરે સાડા ચાર વર્ષની આસપાસના બાળકને ઉપાડી અને એ ઈજા કરતા તેનું એ બાળકનું મૃત્યુ થયેલું છે અને બાદ તેમને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ આવી સારવારનો પ્રયત્ન કરેલ, પરંતુ ત્યાં એ ડૉક્ટરશ્રીએ મૃત જાહેર કરેલ. બાદ આગળ અમે ત્યાં સ્થળ ઉપર પહોંચી તમામ સ્ટાફ દ્વારા ત્યાં પિંજરાઓ ગોઠવવાનો કાર્યવાહી ચાલુ છે અને વહેલી તકે અમે દીપડો પકડી અને તમામ આસપાસના વિસ્તારને સુરક્ષિત જાહેર કરશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.